મારું નામ રાજેશભાઈ પ્રભાતભાઈ, ખાનકુવા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદના ત્યાંનો વતની છું. મારી પાસે 15-20 વીઘા જમીન છે. એમાં હું પપૈયા, તમાકુ કે બાજરી, પછી ગુલાબની ખેતી કરું છું. પાણી મારા પોતાના કૂવો છે. હું મારું પાણી બધે ફેરવું છું. પછી ખેતી કરવા માટે હું મંથન એગ્રોમાંથી આઈડિયલની પ્રોડક્ટ લાવ્યો અને મારી ખેતી વધારા કરતાં 20% અત્યારે વધારો થયો છે. ખેતી હું ખુલ્લામાં કરું છું, પણ ડ્રીપમાં કરી શકું છું. આધુનિક ખેતીમાં નિંદામણ થતું નથી અને બહુ સારી વસ્તુ અને મળે છે અમને. પહેલાં હું કેમિકલના સલ્ફેટથી ખેતી કરતો હતો. હવે ઓર્ગેનમાં કરું છું. 50% કેમિકલ વાપરું છું અને 50% ઓર્ગેન, એનું સારું રિઝલ્ટ મળે છે. ખેતી ખેડૂતને કરવી જોઈએ. ઘણી વખત નફો થાય છે, ઘણી વખત ખોટ પણ જાય છે, પણ ખેતી ખેડૂતે છોડાય નહીં અને સારી એવી ખેતી કરો તો નફો ઘણો બધો થાય છે અને ખોટ પણ જાય, પણ પછી તો ખેતી છોડી દઈએ તો કંઈ ચાલે નહીં. અને ખેડૂત એ એક ભારતનો તાજ છે. ખેતીમાં એવી સારી આવકને લઈ અને મેં એક ટ્રેક્ટર ખરીદ્યું છે, એક મારી પાસે ઇકો છે, એક બોલેરો ગાડી છે અને મેં ખેતી કરી અને એક ભાઈને, મારા નાનાને મેં વિદેશ પણ મોકલી શક્યો છું. એટલે આપણે ખેડૂત ભાઈઓને ખેતી કરવી જોઈએ. ઘણી વખતે ખોટ જાય તો આખું વરસ પણ નિષ્ફળ જાય છે. બીજા વર્ષે એનું સારી ખેતી કરીએ તો આપણને મળી જાય છે અને બધું જ એનું સરભર થઈ જઈ શકે છે.
કરો.
સ્ટાર્ટ આપણે પહેલાં હું ખેતી કરતો હતો, પણ આધુનિક ખેતીમાં મને ખબર નથી પડતી. પણ હવે કુંજરાઈમાં મંથન એગ્રોની શરૂઆત થઈ ગઈ છે અને પછી તેના આઈડિયલ કંપનીના નિતેશ માસ્કે સર અને આવ્યા, જે મેં મારી જમીનનું પરીક્ષણ કર્યું અને મને સલાહ આપે છે કે ખેતી આ રીતની થાય. એમની સલાહ મુજબ ખેતી બહુ સારી કરું છું. ત્યારથી હું બૂમ.